કાંઈ લીધી કાન આવી લગનમાં બધી બેનો ભેગી થઈ હતી, કેવી મજા આવી હો અમને તો. બે દી એમ તારે હાવ ખાધું પીધું ને હસી મજાકું કરી ને જીજાજીની ને મજા આવી હો. ઓય, તાર હાહુ માંદા હતા કા? હવે હાહુ ને પાઈ દેવા એક દી ઘેરની ગોળી થૂતી રહી એક દી. હા, ના ના, ખાલી મજાક કરું છું હો, ક્યાંક વળી કહેતી નહીં તાર હાહુ ને. હા હા, બસ જો કાંઈ નહીં. ભીખા બાપાએ લગન હારા કર્યા, આમ બહુ હારી ગોતી એવા છે, આમ રૂપાળી છે, પણ આમ મને બહુ ના ગમી. હું આમ ધોરા ગધેડા જેવી લાગે છે. હા, મને તો રધી ઓછી હોય ને એવું લાગે છે. આ બધી બેનું કહે કે ના ના, હારી છે, હારી છે, તો હું વળી બધાને એમ કહું આ હારી છે, હારી છે. હા, ભીખા બાપાએ ઘર પ્રમાણે બહુ નથી ગોતી હું, મને એવું લાગે છે. હા, એ આજથી વર્ષો પહેલા ભીખા બાપાની ડમીન જમીન ડેમમાં ગઈ હતી ને ત્યાં એને કેટલા રૂપિયા આવ્યા હતા, કોથરા ભરાઈને રૂપિયા આવ્યા હતા. એ પ્રમાણે ને અત્યારે હું લગ્ન કર્યા કાંઈ નહીં, બધાને ઘરે ખાલી કિલો એક કાજુ બદામ દીધા છે કંકોત્રી ભેગા ને. એમ તો ખાવા પીવાનું હતું, કેટલી આઈટમ હતી, પણ એલી ક્યાંય ખીચડી નહોતી. તો તો મારા બાએ કાંઈ ખાધું નહીં, બસ ખીચડી વગર શું ખાય બિસાડી? એ થોડાક પીઝા ગાંદરા સાવી હકે બેનને કહું તો હું ને. અને એલી મીઠાઈ કેટલી હતી, પણ એમાં ક્યાંય મોહનથાળ નહોતો. હા, મેં તને યાદ કરી હતી, મેં કીધું પુલકીને મોહનથાળ બહુ ભાવે ને મને મોહનથાળ બહુ ભાવે, પણ મરી ગયો ક્યાંય મોહનથાળ જ નથી આજ ખાવામાં. <laughs> સારું, બીજું હું હવે મોહનથાળ વગર. હા, તારું કવર એ દઈ દીધું છે હો, મેં જ દીધું છે કવર. હા, એટલે કાંઈ અત્યારે દેવાનું ઉતાવળ નથી, આજ ખાલી તને યાદ કરાવું છું કે મેં કવર દઈ દીધું છે, એટલે કાંઈ ચિંતા કરતી નહીં. હા, ના ના, પછી તું તાર ગમે તે. હવે એવું કાંઈ ઓનલાઈન ફોનલાઈન નથી કરવા આવે, એવું કાંઈ મને મોબાઈલમાં આવડતું નથી. આ તાર જીજાજીને મળીએ ને તઈ દઈ દેજે ને તું તાર નહીં આવ્યા તાર ક્યાં પાંચસો રૂપિયા ભાગી જાય છે. હા, તારે તો પાંચસો રૂપિયા એમને કોરા કરી ગયા ને, અમે તો એમ તો ખાધું પીધું બધું. હા હા, ડેકોરેશન એ સારું કર્યું તું. આખા લગ્નમાં ભીખા કાકા ને ભૂરિયો ને ભીખા કાકા ને બહુ કંચન કાકી ને બધા એવા ઠેકડા ઠેકડ થયા તા ને તું જોન તો. ધુવાડાના તો ગન ગોટ ઉડાયરા હતા હાવ ચારે બાજુ. ઓલી લાલ લીલા કલરની એવી બધા ના આવે ધુવાડા, એવા બધા કરતા હતા ને ગાડીઓમાંથી બે જણા હાવ આમ એવું કરતા હતા ને. હા, તે હાવ મને તો ઘડીક વાર ઉધરા ઉપડી ગઈ. હા, અને હું તને શું કહું છું, પાછા એને રૂપિયા વાયડા છો આપને બધાને બસો બસો રૂપિયા દીધા છે. તી જો કાંતિબેનને મેં દઈ દીધા, તારા રૂપિયા હતા ને દીધા ને, મને કે કલે તું દઈ દઈશ કે. મેં કીધું મારે તો હમણાં કાંઈ આવવા જવા નહીં થાય. મેં કાંતિબેન મેં કીધું હમણાં તારની આવવાના છે ને તાર ગામમાં લગ્ન કરવા, તેન વેરા દેવરા દીધા છે. હા, હારું, કાંઈ વાંધો નહીં. હું હાલેસ બાકી? ઓય હા, ટપુડિયા બધા મજા કરે ને? હા, તી કાંઈ વાંધો નહીં, લાવજે લગ્ન કરવા તી આય તે આ બાજુ હો. હારું હાલ ભલે.